શ્રાવણ માસના પવિત્ર અવસર પર ભક્તો કાવડ યાત્રા દ્વારા મહાદેવ પ્રત્યેની ભક્તિ દર્શાવતા હોય છે. તેરમા વર્ષે પાંચ હજાર કરતાં વધારે મહિલાઓની મહાકાવડ યાત્રા. પાર્થેશ્વર શિવલિંગની પૂજાના આયોજનની સાથે મહિલાઓ દ્વારા ક્યારેક કાવડ યાત્રા નહીં થઈ હોય એના કરતાં પણ વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરાયું. શ્રાવણ મહિનાના બીજા સોમવારની પૂર્વ સંધ્યાએ સુરતના કાપોદ્રા સિદ્ધ કુટીર મહાદેવ મંદિર તાપી નદી કિનારે કાવડમાં પાણી લઈ પાંચ હજારથી પણ વધારે મહિલાઓએ આ યાત્રા શરૂ કરી. આ કાવડ યાત્રા એકે રોડ સ્થિત સ્પોર્ટ કોમ્પ્લેક્સ સ્થિત પહોંચીને સંત આધ્યાત્મિક ઓમ ગુરુના સાનિધ્યમાં રાજકીય, સામાજિક મહાનુભાવોની હાજરીમાં આ પાંચ હજાર જેટલી બહેનોએ પાર્થિવ શિવલિંગની પૂજા કરી. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલે જણાવ્યું કે પાંચ હજારથી વધારે બહેનો આ કાવડ યાત્રામાં એક સાથે પાર્થેશ્વર શિવલિંગની પૂજા અર્ચના કરી. લક્ષ્ય એટલો જ છે કે સમગ્ર ભારત નહીં, સમગ્ર વિશ્વની અંદર હિન્દુ ધર્મનો વધુને વધુ પ્રચાર થાય. પાંચ હજારથી વધારે બહેનો ભક્તિભાવ સાથે જોડાતા સમગ્ર મેદાનની અંદર કેસરીયો લહેરાયો છે. પૂજાની સમાપ્તિ બાદ કાવડ યાત્રીઓનું સન્માન, ધાર્મિક, રાજકીય, સામાજિક આગેવાનોનું સન્માન પણ કરાયું હતું. આ સાથે સ્વયંસેવકો દ્વારા રાષ્ટ્રની એકતાનું પ્રતીક એવા આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન કરી એકતાનો સંદેશો આપવામાં આવ્યો હતો.
કોમલબેન પટેલ છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની હું જવાબદારી નિભાવું છું.
કોમલબેન, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો આપની ચેરિટેબલ?
આજે આ મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી મહિલાઓની વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આખા ભારત વર્ષમાં ક્યાંય ન થાય એવી કાવડ યાત્રા આજે અમારા ટ્રસ્ટના માધ્યમથી નીકળી છે. કાપોદ્રા સ્થિત સિદ્ધકુટીર મંદિરથી નીકળી અહીં જળક્રાંતિ મેદાન સુધી અમે પહોંચ્યા છે, ત્યારે આ પાંચ હજારથી પણ વધારે બહેનો આજે સમૂહમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું અમે પૂજા કરીશું. ત્યારબાદ સૌ શિવની આરાધના કરી, પૂજા અર્ચના કરી અને સૌ ફરાળ કરીને અહીંયાથી છૂટા પડવાના છે.
લોકોને શું સંદેશો આપશો, ખાસ કરીને સનાતન ધર્મને?
ખાસ સનાતન ધર્મ માટે અમારો એક જ આ સંસ્થા તરફથી એવો સંદેશો છે કે આખા ભારત વર્ષમાં નહીં પણ વિશ્વભરમાં વધુને વધુ હિન્દુ ધર્મનો પ્રચાર થાય, આવનારી યુવા પેઢીને આ હિન્દુ ધર્મનું થોડું જ્ઞાન મળે. આમ તો હિન્દુઓ છે એટલે આપણા બાળકોને એનું જ્ઞાન હોય જ, પણ વધુને વધુ આખા ભારત નહીં પણ આખા વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ જ અમારો લક્ષ્ય છે.
ઓકે, આભાર.